સુરતી જકાતનાકા સર્કલ પાસે અકસ્માતમાં હોમગાર્ડના મોત બાદ બમ્પર તો બનાવ્યા પણ રિફ્લેક્ટર મૂકવાનું ભૂલી ગયા. ગત તારીખ છવ્વીસ ફેબ્રુઆરીને મહાશિવરાત્રિ પર્વના રોજ મળસ્કે બારડોલીના સુરતી જકાતનાકા નજીક બે હોમગાર્ડ જવાનો ફરજ બજાવી રહ્યા હતા. તે દરમિયાન ધુલિયા ચાર રસ્તા તરફથી બેફામ રીતે એક દૂધ ભરેલ ટેન્કર આવી રહ્યું હતું. ટેન્કર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર ડિવાઈડર તોડી સીધું બે હોમગાર્ડ જવાનો પર ફરી વળ્યું હતું, જેમાં કિકવાડ ગામના અને હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા કિરણ ચૌધરીને ગંભીર ઈજા થતા ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય એક હોમગાર્ડ જવાન ત્રિકમભાઈ પટેલને ગંભીર ઈજા થતા તેઓ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત નજીકની સરદાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યારબાદ સફાળે જાગેલા માર્ગ અને મકાન વિભાગ દ્વારા સર્કલની છે તરફ બમ્પ મૂકવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. કારણ લોકોના જણાવ્યા અનુસાર વળાંક ઉપર ચાર રસ્તા આવેલા છે અને જે રીતે બમ્પ મુકાયા છે ત્યાં આગળ બમ્પ છે તેવા કોઈ સાઇન બોર્ડ લગાવ્યા નથી. ઉપરાંત બમ્પ ઉપર વ્હાઇટ પટ્ટા તેમજ રિફ્લેક્ટ આઈબોલ મૂક્યા નથી. પરિણામે વાહન ચાલકો રાત્રિના સમયે પૂર ઝડપે આવે છે અને અચાનક બમ્પ આવતા વાહન ચાલકો સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ભારે અકસ્માત થવાની શક્યતા સેવાઈ રહી છે. જેથી લોકોની માંગ છે કે સત્વરે આઈબોલ અને સાઇન બોર્ડ લગાવે તો વાહન ચાલકોને રાહત મળે. આ અંગે બારડોલી માર્ગ અને મકાન વિભાગના અધિકારીને લોકોની સમસ્યા અંગે મળવા જતા અધિકારીની મુલાકાત થઈ નથી.
મારું નામ સાદ હનીફ મેમણ છે.
સાહેબ, શું કહેશો, જે રીતે બમ્પર તો બનાવ્યું પરંતુ દિશા સૂચક બહાર?
પચીસથી છવ્વીસ તારીખના દિવસે સાહેબ અહીંયા એક્સિડન્ટ થયું હતું એક, એમાં અમારો એક જીઆરડી જવાન ઓફ થઈ ગયો હતો ને એક એક જીઆરડી જવાન ઇન્જર છે. તો આ લોકોએ બ્રેકર તો બનાવ્યું પણ એના ઉપર નથી પટ્ટા માર્યા, નથી અહીંયા કોઈ સ્ટ્રીટ લાઇટનો સુવિધા. તંત્ર શું ચાહે છે એ જ નથી સમજ પડતી. મને લાગે તંત્ર આવું હજુ એક અકસ્માત થાય એવું ચાહે છે. નથી આ બ્રેકરના ઉપર કોઈ વસ્તુ કરે તો દૂરથી ખબર નથી પડતી કે અહીંયા બ્રેકર છે. હવે રાતના જે આવે શાકભાજીવાળી ગાડીને, કાલે રાતના ત્રણ ગાડી અહીંયા એટલી ખરાબ બચેલી છે ને, હવે તો ઉપરવાળાએ બચાવી. બધું એનું શાકભાજી એવું બધું નીચે પડી ગયેલું, અમે ઉચકીને એની ગાડીમાં મૂક્યો. હજુ મને લાગે તંત્ર ચાહતી છે કે અહીંયા બીજા અકસ્માત થાય હવે.
મારું નામ કાદીરભાઈ છે. આ થોડા દિવસ પછી આ લિનિયર બસ સ્ટેન્ડે એક અકસ્માત થયો હતો, એમાં બે જવાનોને ઈજા થઈ, એમાં એક ભાઈ શહીદ થઈ ગયા હતા. તો આ વસ્તુ એવું છે કે આ બમ્પર તો આ લોકોએ બનાવ્યો છે, પણ એના ઉપર ના લાઇટની વ્યવસ્થા છે, ના પટા માર્યા છે, ને મોડી રાતના બહુ તકલીફ પડે છે આ ડ્રાઈવરોને, ને અહીંયા હજુ અકસ્માત થઈ જાય એવું લાગે છે. એટલે આ જરા જણાવવાનું છે કે આ જરા કંઈ એનું રસ્તો કરે તંત્રને, એ તો હજુ એક બે બનાવ બની શકે હજુ બી એવું લાગે છે. તો રાહ જોઈ રહ્યા હશે, શું છે કંઈ ખબર નહીં પડતી.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.